ગણતરીએ આપણને એમ કે દિલ્હીમાંથી કંઈક મોટા સાહેબ સ્થિતિ પરિસ્થિતિનો અભ્યાસ કરીને કંઈ નિર્ણય લેશે અને કોઈ પણ સમાજની લાગણી દુભાઈ હોય એના માટે સવિશેષ બહેનોની લાગણી દુભાઈ હોય તો બહેનો કંઈ પોસ્ટકાર્ડ લખશે અને સાહેબ જવાબ આપશે આવું કંઈ નહીં થયું માટે આપના માધ્યમથી હું આજે જે સ્થિતિ થઈ રહી છે ગુજરાતમાં સવિશેષ રાજકોટમાં જે કંઈ બીજેપીના ઉમેદવારે ટીકા ટિપ્પણી રિમાર્ક્સ કરી એના અનુસંધાન ઇલેક્શન છે લોકશાહી છે માટે ઇલેક્શન અને આ લોકશાહીના પ્રણેતા આપણા દેશના રજવાડા રોયલ ફેમિલીઝ જે પાંચસો કરતાં વધારે હતા એમને જો આપણા દેશમાં ભળી જવાની અનુમતિ ના આપી હોય તો હિન્દુસ્તાનમાં લોકશાહી હોત નહીં અને આજે આ ઇલેક્શન પણ ન હોત દાખલા તરીકે ભૂતાન લોકશાહી નથી નેપાળની રાજાશાહી અંદર અંદર લગભગ વીસ બાવીસ લોકોના મર્ડર પછી ત્યાં લોકશાહી આવી પાકિસ્તાનમાં પણ સો કોલ્ડ ડેમોક્રેસી છે એવી લોકશાહીના પ્રણેતા એવા રજવાડાઓ માટે ગમે તેવી હલકી વાત કરવી એ બીજેપીને શોભા દેતી નથી ઉમેદવારથી કોઈ પણ કારણસર બોલાયું હોય એનું રેફરન્સ હોય પણ જાહેર જીવનમાં બોલવા કરવાનું બહુ ધ્યાન રાખવું પડતું હોય છે અને આવા જ બોલવાથી દ્રૌપદીએ કીધું કે આંધ્રાના બધા આંધ્રા થાય ને એમાંથી મહાભારતને મહાભારતના દુષ્પરિણામો આપણને ખબર છે તો આ જે રીતે એક સમાજ ઉપર આક્રમણ કરીને ગમે તેવી વાત કરવી અને પછી માફી માગવાની જે ફોર્માલિટી એ પણ પક્ષને પેલું નુકસાન ન થાય માટે હું માનું ત્યાં સુધી આ બીજેપીના કલ્ચરને શોભા નથી દેતું જે બીજેપી કે જેનું મૂળ જનસંઘ હતું જે જનસંઘ જેનો પાયો રાજકોટ જે રાજકોટના જે તે વખતના આપણા પૂર્વ મુખ્યમંત્રી માનીને કેશુભાઈ પટેલ એ દેસાઈ અટક લખાવતા હતા પણ પક્ષ કેવડાવવા માટે એમને પટેલ લખાવવાનું શરૂ કરેલું એ પટેલ અને હું ક્ષત્રિય બંને પક્ષનું જે પાર્ટી પક્ષ એ સમજીને જે સમીકરણથી ગુજરાતના રાજકારણમાં જનસંઘ બીજેપી જે આજે દિલ્હીના અને ગુજરાતના શાસનમાં રાજ્ય કરી રહ્યા છે એ કલ્ચર આવું નહોતું એમાં કોઈ દિવસ કોઈને હલકા ચિતરવા બહેનોની માનસિકતા સમજ્યા વગર ગમે તેવું બોલ્યા કરવું શશી થરૂરની ગર્લફ્રેન્ડ પચાસ કરોડની જે મણિપુરમાં બહેનો ઉપરનો રેપ અને જે અત્યાચાર મૌન રહેવું પહેલવાન બહેનો જંતર મંતરમાં અપવાસ ઉપર ઉતરી મૌન રહેવું એટલે અનેક ઠેકાણે બહેનોની આવી દૂરદર્શા અને સ્ત્રી સશક્તિકરણની વાત કરવી અને એમાં જ્યારે મારા સમાજની બહેનો જે મુદ્દો લઈને નીકળી છે એના ઉપર એફઆઈઆર કરવી પોલીસે અરેસ્ટ કરવાની કોશિશ કરવી સરકારે દાજા ઉપર ડામ નહીં દેવો જોઈએ આ એક એવો મુદ્દો છે જે મુદ્દાથી આખું ગુજરાત કદાચ અવરા રસ્તે ચડે તો ભડકે બરે એવો મને ભય છે આ પટેલ ક્ષત્રિયની લડાઈ નથી તો ત્યાં સુધી કહીશ કે આ કોંગ્રેસ બીજેપીની પણ લડાઈ નથી પરંતુ બીજેપીની જે ખોટી માનસિકતા જે માનસિકતાના આધારે જો તમે ખરેખર લાગણીઓ સમજતા હોય બહેનોની સમાજની બીજા બધાની તો અત્યાર સુધીમાં આનો અભ્યાસ કરીને ઉમેદવાર બદલવાનો નિર્ણય કર્યો હોત મોટા ભાગની જે લાગણી હું સમજો કે ભાઈ ઉમેદવારને બદલો ભારતીય જનતા પાર્ટી જેને મૂકવા હોય એને મૂકે પણ જે ઉમેદવારે આ હું કીધું છે એને તો અમે સહમત નથી અને અમે એમને સહન નહીં કર્યો આનો ચેપ રાજસ્થાન સુધીના નાખા દેશમાં કદાચ કારણ કે બીજેપીની માનસિકતા એન્ટી ક્ષત્રિય બની રહી છે એના દાખલા પુરાવા ઓગણીસમાં તમે તમે એક બી ઉમેદવાર ક્ષત્રિય સમાજમાંથી લોકસભામાં નહીં ચોવીસમાં નહીં મૂક્યો એટલું નહીં દાખલા તરીકે રાજસ્થાન અડ્યા એટલું જ નહીં જે જે ભારત રત્નની માગણી મહારાજ કૃષ્ણકુમારસિંહજી જે રજવાડાએ પહેલ કરી ભરી જવા માટે એ અડવાણી સાહેબને કઈ અવસ્થામાં ભરત રત્ન આપ્યું કદાચ એમની માનસિક સ્થિતિ પરાણે પકડીને બેસાડ્યા હોય એવું વાજપેયી તો ભાનમાં હતા જ નહીં વાજપેયી સાહેબને ભારત રત્ન રાષ્ટ્રપતિએ આપ્યું તો પરાણે બેસાડી રાખ્યા હોય એટલે એક જાતનું આપણને એવું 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 દ્રશ્ય જોવા મળે કે ભારતીય જનતા પાર્ટી કઈ દિશામાં જઈ રહેશે તમે ભારત રત્ન આપો પણ આપવા માટે જેને કોઈ કોઈ ઉત્સાહ નથી એમને મૃત્યુ પછી આપવું જ આપવું જ હોય તો અને જેની માગણી અમે કરેલી મહારાજ કૃષ્ણકુમારસિંહજી બે હજાર ઓગણીસમાં મેં પત્ર લખેલો કે એમની સરદાર સાહેબની પ્રતિમાની બાજુમાં નર્મદા કિનારે પાંચસો ને બેતાલીસ કરતાં વધારે રજવાડાઓ હોય એમની કદની મૂર્તિઓ ઊભા કરીને એમનો ઇતિહાસ લખવો જોઈએ જોઈનિંગ તારીખ લખવી જોઈએ એ તો બધું એક બાજુ કહ્યું પણ એના બદલે જે રજવાડાઓએ કીધું કે એની બેન બેટીઓ સુધી જ્યારે વાત જાય ત્યારે ભારતીય જનતા પાર્ટી ક્યાં પોતાનો કલ્ચર આવું છે માનીને ટેકન ફોર ગ્રાન્ટેડ ચાલે પણ જ્યારે સમાજને અહીં કલેજા પર ચોટ લાગે રૂમ હું માનું ત્યાં સુધી આ ચોટ લાગી છે બરાબર અને આ ચોટ લાગી એમાં ભારતીય જનતા પાર્ટીનું લોકસભાનું રાજકોટનું કાર્યાલયને તાળા વાગે એટલું પૂરતું નહીં હોય આ ગમે ત્યાં તાળા વાગશે એટલા માટે સમજીને એમને જે પાર્ટીએ ઉમેદવારી નક્કી કરી હોય એ પાર્ટી જ ઉમેદવારમાં આવું પાછું કરે આમાં વ્યક્તિગત ઉમેદવારે નક્કી નથી કરવા પોતે ઉમેદવાર થવું ન થવું પાર્ટીએ નક્કી કર્યા રાજભામાં લઈ જાઓ આપણને ક્યાં વાંધો પણ જો ઉમેદવાર ભારતીય જનતા પાર્ટી નથી બદલતી એનું ભારતીય જનતા પાર્ટી નથી બદલતી તમે થયા એ કરો તમારી બેન બેટીઓ પર અમે ગમે તેવું કરીશું તમે થાય કરી લો અને ભારતીય જનતા પાર્ટીવાળા ક્ષત્રિયો જે હોય કદાચ સિદ્ધાંત નીતિને માનતા હોય પણ જો એમનો આત્મા એમની બેન દીકરીને કોઈ આ સંભળાયું હોય તો એ શું કરત ફરગેટ ક્ષત્રિયો પણ સમાજની કોઈ પણ બેન દીકરી માટે ગમે તેવા એલિગેશન થાય તો આપણે શું કરીએ આપણે આપણી બેન દીકરીની વાત સાંભળી લઈશું કે તેલ પીવા ગયું રાજકારણ રાજકારણ એવું ન હોય કે હવે મારું મારું સમાન મારે ઘીરો મૂકવાનું હોય અને અને ઘીરો મૂકવાવાળા ઘણા બધા હતા એટલે ઘણી વખત હું જાહેરમાં માનસિંહનો જોધપુરના રાજાનો દાખલો બી આપું જે અકબરને શરણ થઈ ગયા હતા થઈ સર સરને મને એનો વાંધો ન હતો પણ તમે સમાજની અસ્મિતા સમાજની લાગણી એમની ભાવના એને ઠેસ લાગીશ એ ચોટ લાગેલીશ એને મલમપટ્ટી નહીં થાય અને મલમપટ્ટીની એમની માગણી ફક્ત ને ફક્ત ભાઈ તમે આ આજના બીજેપીના ઉમેદવારને બદલો જે બીજેપીના હાઈકમાન્ડના હાથમાં છે બીજેપી આખું ગુજરાતના હાથમાં ઓલ ઇન્ડિયાના બીજેપીનું હાઈકમાન્ડ છે એટલે જો ગુજરાતની આ લાગણી ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ ન સમજે તો એમ સમજવાનું કે એમની સહમતી છે આ ગાળ દેવામાં બીજેપી હાઈકમાન્ડની સહમતી છે વડાપ્રધાનની સહમતી છે પાર્ટી પ્રેસિડેન્ટની સહમતી છે હોમ મિનિસ્ટરની સહમતી છે તમે અમને આવી ગાળો બોલો છો ઓકે તમને મંજૂર છે ઠીક છે અમે અમારી રીતે જે કરવું હોય અમે કરીશું અને એ કરવા માટે જે રીતે અત્યારે ચાલી રહ્યું છે હાલી રહ્યું છે હું માનું ત્યાં સુધી જો સરકાર આમાં વધારે ડાજા ઉપર ડામ દેશે બરતામાં ઘી હોમશે એફઆઈઆર કરશે બહેનોને એરેસ્ટ કરવાની કોશિશ કરશે ક્યાંય લોકો આવેદનપત્ર આપવા જતા હોય ને રોકવાની કોશિશ થાય લાઠીચાર્જ થાય બીગેરે બીગેરે તો માનું ત્યાં સુધી આ ગુજરાત માટે આ તંદુરસ્ત નિશાની નથી માટે સમજદાર દેશની બહુ મોટી પાર્ટી દુનિયાની મોટી પાર્ટી ગુજરાતમાં પચીસ વર્ષથી વધારે શાસન છે એમનું અને એ રીતે જો એમની આ દાદાગીરી લુખી દાદાગીરીમાં પરિવર્તિત થવાની હોય તો ચૂપ રહેવાય નહીં અને એટલા માટે સરકારને એક જાત્રી વાત કરવા કે બી તમે આ સમજો તમે તમે કરી રહ્યા તમે તમારા માધ્યમથી તમારા ઉમેદવાર આ બોલી રહ્યા છે તમે જો સમાજની માગણી છે કે એમને બદલો આટલી નાની વાત પણ તમે સહમત ન થવાના હોય તમને તમારા પ્રોબ્લેમ હોય તો ઉમેદવાર બદલી શકો એમાં તમને પ્રોબ્લેમ નથી તમારા પ્રોબ્લેમ હોય તમે ગમે તે કરી શકો પણ તમારા પ્રોબ્લેમ નથી બીજા સમાજના પ્રોબ્લેમ છે એ સમાજ એક બાજુ ગયો એ સમાજ તો ટેકન ફોર ગ્રાન્ટેડ માનીને લઈએ અમે એ સમાજમાં ગમે તેવા લોકો હોય તો અમે સમજાવી લઈશું એવું માનીને ચાલી રહ્યા છો ત્યારે મારે સરકારને સવાલ છે કે મહેરબાની કરીને પોલિટિકલ ઇલેક્શન મે ગો એન્ડ મે કમ ચૂંટણી કાલે પૂરી થશે એવું ઝેર ન રોપો જેથી કરીને સમાજ કાયમ માટે એ ઝેરનો ડંખ પીધા કરે અને એટલા માટે તાત્કાલિક તમે થોડા સમજદાર હોય તો અને જે આ આક્ષેપ છે એમાં તમે બી સહમત ન હોય તો લોકસભાના ઉમેદવાર મોકલો તમે એમને રાજસભામાં મોકલો જે કરવું એ કરો એ કોઈ આપણને વાંધો નથી વ્યક્તિગત સવાલ જ નથી આપતો પણ બીજેપીની માનસિકતા આ દેવી શક્તિ સ્ત્રી શક્તિ એના વસ્ત્રાહરણની હોય દ્રૌપદીના વસ્ત્રાહરણ દાખલો ભગવાન કૃષ્ણ પહોંચી ગયા હતા એ કોઈ કોઈપણ ઠેકાણે આ આ કૃષ્ણ અવતારો બધાએ પેદા થઈને બેન દીકરીઓનું જે વસ્ત્રાહન થઈ રહ્યું છે દરેક કોઈ પણ સમાજના હોય એના માટે આ પૂરક વસ્ત્રો પૂરા પાડનાર લોકો બેઠા જ છે અને જો ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ દિલ્હીનું કમાન્ડ આ નિર્ણય વહેલો નહીં લેતો આ ચિનગારી ક્યાં જશે એ કહેવાય નહીં એના માટે જે કંઈ પરિસ્થિતિ ઊભી થાય એના માટે ફક્ત ફક્ત અને ફક્ત બીજેપી હાઈકમાન્ડ જવાબદાર હશે ગુજરાતની સરકાર જવાબદાર હશે દેશની બીજેપીની ગવર્મેન્ટ જવાબદાર હશે એટલું વાત કે એવું કહીશ એના અનુસંધાનમાં આપે છે કે પૂછવું કરવું આપ જરૂર પૂછો હું બેઠો છું એ જો હો હૈ અભી જે જો હાલત છે ઇસ ગુજરાત કી સમજતા હોય કે ક્ષત્રિયો તો બાયધીવે એ જે તે વખતે રજવાડા હતા અને રજવાડા ઉપર એલિગેશન થવા કોઈ પણ બેન દીકરી ઉપર એલિગેશન થાય અને બેન દીકરી પર કોઈ કોઈ ક્ષત્રિય સમાજ એવું નહીં ગમે તે સમાજ બેનો બેન હોય બધી અને એ બહેન દીકરીઓ પણ આ એલિગેશન જે થઈ રહ્યું છે એ વધારે પડતું અસહ્ય જેને કહેવાય ને અનબેરેબલ એ લાસ્ટ ટ્રણ કેમ્સ બેગ જે કંઈ બની રહ્યું છે એમાં સમાજને જે નિગ્લેક્ટ કર્યો તમે કૃષ્ણકુમારજીને નિગ્લેક્ટ કર્યા તમે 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 ભારત રત્ન ના આપ્યો તમે લોકસભામાં ટિકિટ ના આપી તમે વસુંધરાજીને કાઢી મૂક્યા તમે ચોવીસમાં બી ટિકિટ ના આપી આ બધું ભેગું થયું હોય તો એ સમાજ હવે એટલે હદે આવ્યો છે કે હવે અમને માફ કરો અને હું માનું ત્યાં સુધી આ આ અટકવાનું નથી

આપણી પોતાની બેન દીકરી સાથે હોય તો શું થાય માફી માંગવાથી પતે આ રાજપૂતો માથા ઉતારી લેવાની ટેવ વાળા લોકો છે આ માફી માગવાથી આ કેસ માફીનો આ માનસિકતાનો મેન્ટાલિટી ઓફ ધ બીજેપી અને એટલા માટે જે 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 ભારતીય જનતા પાર્ટીમાં હોદ્દેદારો છે હોઈ શકે પરંતુ એ એ વિચારે કે પોલિટિકલ ભારતીય જનતા પાર્ટીને ઉમેદવારો નથી બદલ્યા બદલ્યા સાબરકાંઠામાં બદલ્યા તમે વડોદરામાં બદલ્યા એ બેન જે સાચું બોલી એને કાઢી મૂકી જે બેન સાચું બોલી પાર્ટીના હિતમાં એને કાઢી મૂકી અને એટલા માટે તમા તમારી બેન દીકરી હોય તો તમે ચૂપ રહો કે પાર્ટીની ડિસિપ્લિનમાં આવીને સાષ્ટાંગ દળમત માનસિંહ જોધપુરની લાઈનમાં આવીને ઉભા રહો લખી એમ ન કરવા માનસિક થવા થાવ નો પ્રોબ્લેમ અલ્ટિમેટલી આ બધું બીજેપી એ દિલ્હીના હાઈકમાન્ડે નક્કી કરવાનું એમને બે ઉમેદવારો બદલ્યા તો આ કેમ નહીં ઇશ્યુ એટલા માટે કે એમને ભલે ભલે રાજપૂતો ભાજપૂતો થાય અમને વાંધો નથી મતલબ દિલ્હીનું હાઈકમાન્ડ તૈયાર છે કે ક્ષત્રિય સમાજ તિલ પીવા ગયો અમને કોઈ રસ નથી તો ક્ષત્રિયો નક્કી કરવાનું શું કરવું એ બધું આમાં મુદ્દો મુદ્દો બહુ નાનો મુદ્દો છે પાર્ટી ડિસિપ્લિન વાળી છે નથી પાર્ટી સ્ત્રીઓની લાગણી વાળી છે નથી જો ન હોય તો આ જે બન્યું એમાં જે જે સમાજ ઉપર એક એલિગેશન થયો વે રૂલિંગ ફેમિલી માટે જે તે વખતે કીધું કે આ બધા બેન બેટીઓને આવું બધું એ તમે જનરલાઈઝ કરો ક્ષત્રીઓ પર નહીં લીજો આપણે પોતાના ઘરમાં લઈએ પોતાના ઘરમાં લઈએ તો મારા બેન દીકરી માટે કીધું હોય તો આ ઉમેદવાર મને મંજૂર છે મને નથી એટલે બીજેપી મંજૂર હોય તો બીજેપી એ જોવાનું આ નાનો ઇસ્યુ નથી આ ગમતવાળો ઇસ્યુ નથી મજાકનો ઇશ્યુ ઇસ્યુ નથી એટલે કીધું હોય લાઈટ મૂડમાં જે કીધું હોય પણ જે થયું તો અંદુ ન જ થવાનું જાહેર જીવનમાં કોઈના વ્યક્તિગત શબ્દો ના હોય દ્રૌપદી તો ગૌરવ પાંડવોના એક જ ઘરની કુર વધ્યું હતું પાંડવો ક્યાં પારકા હતા એને કીધું કે એમાંથી મહાભારત મહાભારત નું દુષ્પરિણામ આવ્યું આ દુષ્પરિણામ અહીં બી આવી એમને દુષ્પરિણામ ન લાવવું હોય તો કરે લાવવું હોય તો આગળ વધે જે રીતે થઈ રહ્યું છે એમાં તમે જો એફઆઈઆર કરવાના બહેનો ઉપર તમે જો લોકોને એરેસ્ટ કરવાના હોય તો સહનશક્તિની મર્યાદા હોય અને સહનશક્તિની ની મર્યાદામાં કોઈ પણ સમાજ જ્યારે કંટ્રોલ બહાર જાય ને ત્યારે ત્યારે મોટાભાગે બીજેપી મટી છે ક્ષત્રિયો બધા બીજેપીમાં અને બીજેપીના ખભા ઉપર જ એટલે જનસંઘમાં ક્ષત્રિયો હતા મેં દાખલો આપ્યો કેશુભાઈ અમારો અમે એ જ હતા પણ આવું કરવા નહોતા એટલે અમે કોઈ બેન દીકરીઓની મજાક મશ્કરી વાળા છે બધી બહેનોએ પત્ર લખવાની જરૂર નહીં પત્ર લખ્યા એના જવાબ આજે સુધી નથી આવ્યા બધી બહેનો ઉપર જે એના મેં દાખલા આપ્યા કે તમે મણિપુરમાં થયું ને ફલાણું થયું આમાં તો એનો દે આર હેબ્યુચ્યુઅલ પીપલ એ હેબ્યુચર હોય તો આમાં આમ નહીં થાય તો કંટ્રોલ બહાર જાય આ રોકાય નહીં આપ મહિલાઓને પણ લડવા માટે હમણાં એક નવી વાત આવી છે મહિલાઓને લડાઈ એ લોજિક જુદું છે એ લોજિક જુદું લોજિક હા

લડાઈ બીજેપી ની માનસિકતા એન્ટી મહિલા જેને આપણે કહીએ એ માનસિકતામાં જે બકવાસ થયો છે એને દૂર કરવા માટે જેને બકવાસ કરો એને દૂર કરવા વન પ્રોગ્રામ ક્યાંય લાંબી કથા હું નથી માનતો કે આમાં કન્ફ્યુઝન હોય બીજેપી બીજેપીના પ્રતિનિધિ છે આ બીજેપી બોલી છે આ બીજેપી આખું બીજેપી ના એક ઉમેદવાર બોલ્યા જે બોલેલા એ જો બદલી જાય તો વાત પૂરી થાય ઓહો એ બદલે તો વાત પૂરી થાય આમાં લાંબુ છે જ નહીં મુદ્દો કોઈ કન્ફ્યુઝન નથી આમાં

તમારા બેન દીકરી માટે કોઈ બોલ્યો તો કેવું થાય એ સમજીને તમારો પ્રતિનિધિ જે બદલવાનો રાઈટ તમારો છે તમે રાજકોટમાં મૂક્યો એને તો અમારે લડત લડવું હતું તમે ગમે ત્યાં આ આ માનસિકતા જો તમારી ટાઈટ હોય તો તો મેં કીધું એવું ગમે ત્યારે કંટ્રોલ બહાર જાય જાય જવાબદારી એમની એ ન જાય તો સિમ્પલ આટલું કરવાનું એકના બદલે વાય કરો જે કર્યું છે તમે બે બે કોન્સ્ટિટ્યુશન આ ત્રીજું કરો વાત પૂરી થાય લીડરશીપ બેનો મારી દીકરીઓ છે ને એના માટે એટલે મેં કીધું કે જો તમે એમને હેરાન કરશો એફઆઈઆર કરશો એમને તમે જેલમાં પૂરવા ના હોય તો બાપુ બચવાઈને ઉભા રહેશે આ ચાલે નહીં એમને આમાં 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 આગ આગમાં આગમાં ઘી ન રેડાય દાજા ઉપર ડામ ન દેવાય આ દાજેલો સમાજ છે એમાં દીકરીઓ પર તમે આ ધંધા કરી રહ્યા છો તમને શરમ આવી જવું

એ મુદ્દો જ નથી અત્યારે વન પોઈન્ટ પ્રોગ્રામ છે જે જે ઉમેદવાર છે એ તો બધું અમે અમે ઊભું કર્યું ખબર નથી ઓહો હું તરૂ કેમ્પેન માટે જઈશ સવાલ એ છે કે આમાં હાર જીતનો મુદ્દો પણ નથી બહુમતી હોય ને માણસ જીતે પણ જીત્યા પછી આ માનસિકતા છે ને આ એ મુદ્દો નથી મુદ્દો બીજેપી રાજ્ય સમજણનો નથી સમજવું તો બધા હેરાન કરવા હેરાન બધા અને મેં કીધું હેરાન એક ઠેકાણે ન હોય બધે બધે જયા મારી વાત થઈ થશે ને એવું હશે તો હું થઈશ કોઈ શરમ સંકોચ નથી રાખવા આડા પાટે ગાડી ન જાય એની ચિંતા સરકારે કરવી જોઈએ આ જ્યારે વ્યાપ વધે ને ત્યારે કોઈના કંટ્રોલમાં ન રહે આ આ નાની વસ્તુ નથી આ જો ભાજપવાળા સમજે નહીં ને તો છેવટે દરેકની મર્યાદા પૂરી થાય ને ક્યારે બોમ્બ ફાટે એમને એમ ન થાય છેલ્લું જે થતું હોય પ્રેશર એટલું આવે કે જેમાં બિલાડી બી કૂદકો મારે રૂમમાં તમે પૂરી હોય તો આ તો આ ક્ષત્રિય સમાજ છે એને તમે ગાર્ડન માની ચાલો આ ગમે છે ગમત નથી આ માટે મેં આજે દિલ્હીની રાહ જોયા પછી પ્રેસના મીડિયમથી એમને વાત પહોંચાડવા માટે આ વિધિ છે કે તમે ઉમેદવાર નથી બદલતા એવું નથી શિસ્તના તમે પૂજારીશો એવું નથી બહેનોની લાગણી વાળા છો એવું નથી તો બતાવો તમે લાગણી વાળા છો એવું અરે જે અટલજીને સન્માન આપ્યું તમે જોયું બે બોડી બેસાડી રાખેલું પકડીને અડવાણીજીનો કોઈ અભાવ હતો પરાને હાથ પ્રાઇમ મિનિસ્ટર હાથ મિલાવે તો એ પરાને એમની શું છે ખબર નથી તમે ભારત રત્નનું ડિવેલ્યુએશન ડીવેલ્યુએશન કરો મરણોત્તર આપો ને તમે એમાં ક્યાં શું ઉતાવળ સરકારે જ્યારે પોલિટિકલ હોય ને ત્યારે દરેક બાબતમાં સરકાર બી પોલિટિકલ રોલ એંગલ કરે ને એમાં આવું થાય એટલે પોલિટિકલ રિટર્ન પોલિટિકલ રિટર્ન શેમાં મળે કરપૂરી ઠાકોરમાં શેમાં મળે નરસિંહમાં શેમાં મળે દરેકમાં પોલિટિકલ રિટર્ન ન હોય લીડરશીપ જ્યારે બિલો સ્ટેન્ડર્ડ હોય એમાં આવું બધું હોય એટલે બ્રોડ બેઝ ન હોય એ સ્વાભાવિક છે ભાજપના ધારાસભ્ય તરીકે સ્વાભાવિક છે વાત કરે પાર્ટીએ કીધું હોય તે મથે મહેનત કરે સ્વાભાવિક છે રિઝલ્ટ આવે ના આવે તો પણ એઝ પણ હવે જ્યારે આગળ વાત વધી હોય ત્યારે પોતે સમજે કે ભાઈ મારી બેન દીકરી ઉપર આ થયું છે ફિયર એ નો ફર્ધર લાસ્ટ કેમલ સ્વ આગળ નહીં ચાલે પાર્ટી પાર્ટી ના ઠેકાડે